સત કૈવલ સાહેબ, પરમહંસ સુખાનંદ મહારાજની જય. અત્યારે અમે એક સ્તુતિ ગાવા જઈ રહ્યા છીએ જે પરમ ગુરુએ જ રચી છે અને એમની એટલી કરુણા કે કેવી રીતે પ્રાર્થના કરવી એ પણ એમણે જ બતાવ્યું છે. તો એના શબ્દો છે કે ભૂલત સદેહ ગેહ નહીં પાવા, જાહી ઘર સે પ્રથમ અહીં અંશ આવા. તો આપણે અત્યારે જે આ પંચભૂતના શરીરમાં બેસી ગયા છીએ અને અંશરૂપ જે મારું સ્વરૂપ છે એને ભૂલી ગયા છે, તો એ યાદ કરાવવા માટે પરમગુરુ કહે છે કે તમે આ પંચભૂતના શરીરમાં બેસીને જ્યાંથી તમે આવ્યા છો ત્યાં પાછા નહીં જઈ શકો. તો આ પંચદેહના શરીરમાંથી ઉપર ઉઠો, તમારું જે અંશ સ્વરૂપ છે એને સમજો અને એને માટે આપણે પરમગુરુનો હાથ પકડીએ અને તો એ આપણને નાવમાં બેસાડીને સાથે લઈ જાય, એટલી એમની કૃપા છે. પછી બીજો કહે છે કે સરળ મુમુક્ષુ, તો એના માટે આપણે કેવું બનવું પડે કે આપણને પરમગુરુ લઈ જાય? તો કે આપણા હૃદયમાં સરળતા હોવી જોઈએ, કોઈ જાતનો રાગ દ્વેષ, કોઈ અંદર બીજું ને બહાર બીજું એવું કંઈ જ નહીં, અને એકદમ સરળ, એકદમ સરેન્ડર થઈને આપણે પરમગુરુ પાસે જઈએ તો એ આપણને સદગુરુ ત્યાં લઈ જાય, કૈવલધામ લઈ જાય. પછી કહે છે કે સકલ દેવ દેવન કે હો દેવા, એટલે કે બધા દેવો જેને બી આપણે પૂછતા હોઈએ, જેને આપણે જાણતા હોઈએ, શંકર છે, શિવજી છે, કૃષ્ણ છે, પણ એ બધા દેવી દેવતાઓ છે ને એ આપણને આ 14 લોકના ભુવનમાંથી મુક્તિ નહીં અપાવે, એ આપણને પરમ ગુરુ જ અપાવે. તો એવા પરમ ગુરુને અહીંયા પ્રાર્થના કરીએ છીએ કે અમને ત્યાં લઈ જાઓ. પછી કહે છે કે નિજ મમ સ્વરૂપ પંચ તનુ પારી. એટલે હમણાં આ બાળકોએ પણ કીધું અને એ અત્યારથી જ આ સમજે છે અને જાણવા જઈ રહ્યા છે. ખૂબ આનંદની વાત છે કે ભાઈ હું મારું જે સ્વરૂપ છે ને એ આ પંચ તનુ છે એનાથી પર છે. જે આ પંચભૂતનું શરીર બનેલું છે, જેને હું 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 માનીને ચાલી રહ્યો છું, એ હું નથી. મારું સ્વરૂપ ખરેખર જુદું જ છે, એ ચેતન સ્વરૂપ છે. આ પંચભૂતનું શરીર તો જડ છે. તો એ જડ અને ચેતનમાં ડિફરન્સ કરીને એ ચેતન સ્વરૂપને સમજીને આપણને જવાનું છે પરમગુરુ પાસે.
પછી કહે છે કે નિજ મમ સ્વરૂપે તો આપણે ગયું. હવે કહે છે કે કોમલ વચન, તારા વચનને કોમળ રાખ. એક બાળક જેવું નિર્દોષ થઈને જાય ને ત્યારે આપણને ગુરુ મળે અને તો જ ગુરુ આપણને સ્વીકારે અને તો એના ચરણમાં. અને કોઈ પણ વસ્તુ આપણે લેવી હોય તો કોઈના ચરણમાં જવું પડે તો જ આપણને મળે. જ્યારે આ તો આટલું મોટું લક્ષ્ય છે, કૈવલ ધામ જવાનું છે અને પરમગુરુ, તો પરમગુરુ કેવા છે? એ કોઈ દેહરૂપ નથી, એ પંચભૂતના નથી, એ તો જાણ સ્વરૂપ છે. એ અત્યારે પણ હજરે હુજુર છે. તો એવા જાણ સ્વરૂપ પરમગુરુને અમે વિનંતી કરીએ કે અમને બધાને આપની સાથે આ નાવમાં બેસાડીને અમને કૈવલ ધામ પહોંચાડો. સત કેવલ સાહેબ.
Hello hello. હવે અહીં સ્તુતિ ગાવામાં આવશે, એની સાથે સાથે જ આપણે દીપ પ્રાગટ્યની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. હલો, સંતો પણ નીચે આવી જાય. આપણે દીપ પ્રાગટ્યની શરૂઆત કરવા જઈ રહ્યા છે. શ્રીમંત કરુણા સાગર ભગવાન કી જય, નરવેદ સાગર મહારાજ કી જય, મહાન તપસ્વી રઘુરામ મહારાજ કી જય, પરમ સુખાનંદજી મહારાજ કી જય, શ્રી વિષ્ણુદાસજી મહારાજ કી જય, શ્રી શાંતિદાસજી મહારાજ કી જય, શ્રી શીતળદાસજી મહારાજ કી જય, શ્રી અવિચળદાસજી મહારાજ કી જય.
મન કેહો દેવા પરમ કૃપાલ દયાલ સવેવા, તુમ બિન સહાય કરન કો નાહી, લોક ચતુર દસ ઉતરી તમાહી. નિજ મમ સ્વરૂપ પંચ તનુ પારી, સોઈ દર્શાવો ગુરુ કરુણા પસારી. અનુનિત કર કરતા તુમ ગાવા, તાહી રખવાવો પ્રભુ સેવકાવા. ગુરુ પદ પ્રેમ લઈ મજબૂતી. લીજે ગુરુ તબહિ અગમ ગમ દાતા, જન લક્ષ કરઈ સુખ સાતા. લીજે ગુરુ તબહિ અગમ ગમ દાતા, તેહિ સર્વ લક્ષ કરઈ સુખ સાતા. તેહિ સર્વ લક્ષ કરઈ સુખ સાતા. તેહિ સર્વ લક્ષ કરઈ સુખ સાતા. કોમલ વચન શિખર સસુદામી, પાહી પાહી ગુરુ તુમ પરણામી. જયતિ જયતિ ગુરુ પરમ નિધાનુ, મિટુ મમ આશ જ્ઞાનુ.